રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારે મેઘખાંઘા થશે. મોટામાં મોટો હાઈ એલર્ટ કરવામાં આવ્યો છે. કેટલાક વિસ્તારોમાં વાવાઝોડાની પણ સતામણી જોવા મળી રહી છે. આગામી દિવસોમાં એક મોટી જબર સિસ્ટમ સક્રિય થશે અને ગુજરાતમાં જળબંબાકાર જેવું માહોલ જમાવશે. તો સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં જોઈશું, કયા વિસ્તારોમાં વાવાઝોડું અને કયા વિસ્તારોમાં સિસ્ટમ તેમજ કયા વિસ્તારોમાં કેવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને ખેતીવાડીના અને વરસાદના તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે સૌથી પહેલાં આપણે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે જાણી લઈએ. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં જળમગ્ન વાતાવરણ જોવા મળી રહ્યું છે. ભારે કડાકા ભડાકા સાથે આખા ગુજરાતમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. એમાં પણ ખાસ કરીને હવે આપણે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે જાણવાનું છે. તો સૌરાષ્ટ્રમાં ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, રાજકોટ, ચોટીલા, ભાણવડ, અમરેલી આ બધા વિસ્તારોમાં વરસાદનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. તેમજ વિસાવદર, ધારી, કુંડલા, બગસરા, કેશોદ, મહુવા, પાલીતાણા આ બધા વિસ્તારોમાં પણ વરસાદનો સારો એવો ઘેરાવો જોવા મળી રહ્યો છે અને તડબાતોડ વરસાદ પડી રહ્યો છે. એ સિવાયના આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અમુક વિસ્તારો વિશે જાણીએ તો તેમાં પણ કોડીનારમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે. માંગરોળ તેમજ માલગામમાં પણ તેમજ કેસરિયા, ઉના, દેવલડા આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે, તો અન્ય વિસ્તારોમાં પણ ભાવનગરની આજુબાજુના વિસ્તારોમાં વરસાદનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. એમાં પણ ખાસ કરીને ખડસલિયા, સોનગઢ, ભાવનગર આ બધા વિસ્તારોમાં પણ વરસાદનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં એકંદર પ્રમાણે વરસાદી માહોલ છવાઈ ગયો છે. વાદળછાયું વાતાવરણ સાથે વરસાદનો ઘેરાવો વધતો હોય એવું જોવા મળી રહ્યું છે. ચોટીલા, રાજકોટ તેમજ વાંકાનેર, થાન, સાવડી, ધ્રોલ આ બધા વિસ્તારો, રાણપુર, લીંબડી આ બધા, બોટાદને આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે દક્ષિણ ગુજરાતની, કારણ કે દક્ષિણ ગુજરાતમાં તો મેઘાએ સારો એવો તાંડવ મચાવ્યો છે. છેલ્લા મહિનાથી જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં સારો એવો જળબંબાકાર માહોલ જોવા મળ્યો છે. હવે મિત્રો વાત કરીએ દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો વિશે. જંબુસર, કરજણ, શિનોર, ડભોઈ, ભરૂચ, દહેજ તેમજ ડેડિયાપાડા આ બધા વિસ્તારોમાં પણ સારો એવો અત્યારે બેટિંગ મારી રહ્યો છે મેઘો.
હવે મિત્રો વાત કરીએ નીચાણવાળા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે, તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. બારડોલી, સુરત, વ્યારા, નવાપુર, નવસારી આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે સક્રિયપણે જોવા મળી રહ્યો છે. હજુ મિત્રો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે જાણી લઈએ તો તેમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો હોય, જેમાં ઉદવાડા, વલસાડની આજુબાજુ, ધરમપુરની આજુબાજુ તેમજ ભવનાથ, અંબોશીને અડીને આવેલા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ મધ્ય ગુજરાત વિશે, તો મધ્ય ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદે બેટિંગ સારી એવી ધોકાબાજી જોવા મળી રહી છે. વાત કરીએ ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, અમદાવાદની આજુબાજુના વિસ્તારો, વિરમગામની આજુબાજુના વિસ્તારો, કુડા, આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. એ સિવાયના મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે જાણીએ તો તેમાં પણ ખાસ કરીને બોરસદ, તારાપુર, આણંદ, ખંભાત તેમજ ધોળકાની નીચેવાળાના આ બધા વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ સર્જાઈ ગયો છે. સારો એવો વરસાદી માહોલ ઉત્તર ગુજરાતમાં હવે નવો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. થરાદ, ડીસા, ધાનેરા તેમજ પાલનપુરમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. પાલનપુર, બાટસણ, દિયોદર, સુઈગામ આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ અત્યારે સારો એવો જામ્યો છે. એ સિવાયના કેટલાક ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ એકંદર પ્રમાણે આ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કેટલાક વિસ્તારો વિશે જાણીએ તો સીસાગઢ તેમજ કેરા, સામંતરા, કોટડા આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. નલિયા તેમજ નલિયાની નીચેવાળા વિસ્તારોમાં પણ આ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તેવી પણ સંભાવના રહેલી છે. લખપત, ખાવડા તેમજ મુન્દ્રા, માંડવી, ભસાવ, રાપર આ બધા વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંતોની આગાહી પ્રમાણે આગામી દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે તેમજ અત્યારે હળવું લો પ્રેશર સિસ્ટમ સક્રિયપણે જોવા મળી રહ્યું છે. આ જે છે એનો રેખાટંપ બતાવી રહ્યો છે, તેની અસર ગુજરાત ઉપર જોવા મળશે અને ગુજરાતમાં સારો એવો વરસાદી માહોલ જામશે અને એકી સાથે સારો એવો વરસાદ જામતા ગુજરાતમાં પણ જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળશે.
અને પાણી પાણી થઈ જશે. તેમજ આગામી દિવસોની વાત કરીએ તો પહેલી તારીખથી લઈ અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં નવો વરસાદી માહોલ સર્જાશે. અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદી માહોલ સારો એવો જોવા મળી રહ્યો છે. જોકે ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ એકંદરપણે જોવા મળ્યો હતો, પરંતુ અત્યારે મેઘાએ મહેર કરી છે અને પાલનપુર ને આ બધા વિસ્તારો છે એમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા, સાબરકાંઠા, હિંમતનગર, ખેડબ્રહ્મા, આબુ રોડ, આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરી લઈએ આપણે આજે રાત્રિના સમયગાળાની, તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી શકે છે. ખાસ કરીને ગુજરાતના આમ જોઈએ તો સાર્વત્રિક વરસાદ આખું ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ એક બીજી પણ હળવું લો પ્રેશર સિસ્ટમ કચ્છ તરફ આગળ વધી હોય તેવું લાગી રહ્યું છે. એના ભાગરૂપે રાજ્યમાં સારો એવો વરસાદી માહોલ કચ્છ જિલ્લામાં પણ હવે જામશે, કારણ કે કચ્છ જિલ્લામાં અત્યારે જોકે વરસાદ સારો એવો ગાંધીધામને નલિયાની વચ્ચે જોવા મળી રહ્યો છે, પરંતુ આ સિસ્ટમના ભાગરૂપે રાજ્યમાં કચ્છ જિલ્લામાં સારો એવો વરસાદ આજે રાત્રિના સમયગાળા દરમિયાન પડશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પણ રાત્રે વરસાદ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. 15એક જેટલા જિલ્લાઓમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવે ઉત્તર ગુજરાતમાં પણ આજે રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદી માહોલ જોવા મળશે. તેમજ વરસાદી માહોલ સાથે હવે પવનની ગતિમાં પણ ફેરફાર થાય એવી સંભાવના રહેલી છે. તો આ તાજાના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.